સુરત મહાનગરપાલિકાની ચૂંટણીનો પ્રચાર ઝુંબેશ પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આ વખતે મેદાનમાં ઉતરી છે. ત્યારે સુરત મનપાના વોર્ડ નંબર 6ના કોંગ્રેસના ઉમેદવાર એડવોકેટ લલિતા સોસા, કલ્પેશ વરિયા, રાઘવજી ગાયકવાડી અને હેતલબેન ભાલાળાને ટિકિટ અપાઈ છે કોંગ્રેસ દ્વારા. ત્યારે તેઓના પ્રચાર સમયે તે વિસ્તારના કોંગ્રેસના ઉમેદવારોને પ્રજાનો સારો આવકાર દેખાઈ રહ્યો હતો. ત્યારે અમારી G 24 ન્યૂઝની ટીમે આ કોંગ્રેસના ઉમેદવારોની મુલાકાત લીધી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ વોર્ડ નંબર 6 કતારગામ વિસ્તારના કેન્ડિડેટ કોંગ્રેસના અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે, જેની અંદર કલ્પેશભાઈ હરજીવનભાઈ વરિયા, રાઘવજીભાઈ ગાયકવાડી જૂના જોગી છે, લલિતા સોસા અને હેતલ ભાલડા. આવો મળી આપણે શરૂઆત કરીએ ખાસ કરીને રાઘવજીભાઈ ગાયકવાડથી. જી નમસ્કાર રાઘવજીભાઈ, ઘણા વર્ષો પછી ફરી પાછા તમે મેદાનમાં આવી એવું લાગે છે, શું કહો છો કોંગ્રેસ માટે?
નમસ્કાર. હું ઘણા વર્ષો પછી મેદાનમાં આવ્યો, એનું કારણ માત્ર એક જ છે કે લોકોના દિલમાં મારું સ્થાન છે. મેં કામ કરીને નામ બનાવ્યું છે, એટલે મને કોંગ્રેસ ક્યારે છોડતી નથી ને હું કોંગ્રેસને છોડતો નથી.
તમે પાયાના કાર્યકરથી લઈને તમે પાયાના કામો પણ કર્યા છે.
હું હંમેશા આ વિસ્તાર, કતારગામ વિસ્તાર, એક વોર્ડની વાત નથી કરતો, ચારે વોર્ડની અંદર ગ્રાઉન્ડ લેવલના જે કામ કરતો આવ્યો છું અને જે લોકચાહના છે એ લોકોએ નક્કી કરેલી વાત છે. મને જે 108 તરીકે સંબોધન કરવામાં આવે છે એનું કારણ એક જ છે કે હું કોઈ પણ ઘટના બની હોય, કોઈ અકસ્માત હોય તો ત્યાં પૂર ઝડપે મારી ગાડી લઈને ત્યાં પહોંચી અને જે કાંઈ અકસ્માત હોય, જે કોઈને વાગ્યું હોય કે એક્સિડન્ટ થયો હોય તો હું તાત્કાલિક મારી ગાડીમાં લઈને એને હોસ્પિટલ પહોંચું છું, એટલે મને 108 તરીકે સંબોધે.
તમારા મતદાતાઓ માટે છેલ્લે શું કહો છો?
મારા મતદાતા પ્રત્યે મને પૂરો વિશ્વાસ છે. ભલે વોર્ડ નંબર 8માં કે 12માં ટિકિટ ના આપી, છતાં મને 6 નંબરમાં છેલ્લી ઘડીએ ટિકિટ આપવામાં આવી છે અને છેલ્લા 5 દિવસથી અમે મતદારોનો જે જુસ્સો જોઈએ છીએ તો ચોક્કસ લોકો પરિવર્તન ઈચ્છે છે અને અમારી પેનલનો વિજય થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
તમારા બીજા જે ત્રણ ઉમેદવાર છે એ તો નવા છે, પરંતુ તમે જૂના છો એના માટે કહી રહ્યું છું કે જે રીતે પાસ જે અમુક લોકોને જે કહી રહ્યા છે અને ત્રણ વ્યક્તિના રાજીનામા પણ પડી ગયા છે, શું આની પાછળનું શું હોઈ શકે છે?
મારું એવું માનવું છે કે ખરેખર એ ભૂલ થઈ છે, આવી ભૂલ ન કરવી જોઈએ. કોંગ્રેસ પાર્ટીએ જ્યારે મેન્ડેટ આપ્યો હોય પછી એ મેન્ડેટનો અનાદર થાય એ મારું એવું માનવું છે, એ વાત બરાબર વ્યાજબી નથી.
કેટલાક લોકો ભાજપના કહી રહ્યા છે, નામ નથી લેતો, કે ગધેડો ઉભો હોય તોય પણ જીતી જશે, એના માટે શું કહો છો?
ગધેડો ઊભો રાખે તો પણ છૂટાઈ જાય, પણ તમે છેલ્લા 25 વર્ષથી કોર્પોરેશનની અંદર ભાજપનું શાસન છે. ભાજપનું એક સૂત્ર હતું કે અમે ભય, ભૂખ, ભ્રષ્ટાચાર મિટાવીશું અને એક તક અમને આપો. તો આમ જનતાએ આ રાજ્યની અંદર, આ કોર્પોરેશનમાં, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, દરેક જગ્યાએ એને એક તક આપી. પરંતુ એક તક આપીને લોકો પસ્તાયા છે, કારણ કે નોટબંધીથી લઈને અત્યાર સુધી જે મહામારી ચાલતી હતી કોરોનાની, એની અંદર લોકો પાસેથી એટલી બધી સરકારી તંત્રએ લૂંટ ચલાવી છે કે એનો કોઈ માપ નહીં, અને ભ્રષ્ટાચારનો એટલો બધો વ્યાપ વધ્યો છે કે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
જી કલ્પેશભાઈ, તમે જો જીતીને આવશો તો કયા પ્રકારના સૌપ્રથમ કામનું પ્રાધાન્ય આપશો?
હું જીતીને આવીશ તો સૌથી પ્રથમ તો હું વોર્ડ નંબર 6નો કતારગામ એરિયામાં જ્યાં હું આંટો મારીશ, જ્યાં જ્યાં જે રોડ, રસ્તા, ગટર લાઇન, સોસાયટીઓમાં જે કામ બાકી છે એ સંપૂર્ણપણે જલ્દી જે ઝડપી તકે હું પૂરા કરીશ. એ પ્રમાણે હું કામ કરીશ. મારામાં જેટલું હશે એટલું હું કામ કરીશ.
બીજું કે કતારગામ વિસ્તાર સહિતના મોટાભાગના વિસ્તારમાં શહેરમાં તમને ખબર જ હશે, અત્યારે ગેરકાયદે બાંધકામનો રાફડો ફાટી નીકળ્યો છે. આના માટે તમે જીતીને આવશો શું કરશો?
જે બીજેપી લોકો ગેરકાયદેસર બાંધકામમાં જે લે છે, જે 12 બાય 45ના મકાનમાં પણ જે હાથ નાખે છે, એ વસ્તુ હું પહેલાં સૌથી અટકાવીશ. નાના માણસોને હું હાથ નાખીશ, નાના માણસોની હારે રહીશ. જ્યાં કામ કરતા હશે ત્યાં હું હાથ નહીં લડાડું અને બધાની સાથે રહીને હું કામ કરીશ.
લલિતા, આપ શું કહેવા માંગો છો એક પત્રકારિત્વ રીતે અને અત્યારે તમે કેન્ડિડેટ છો?
ફિલહાલ તો મને ખૂબ જ આનંદ થાય છે કે હું અત્યારે એઝ અ કેન્ડિડેટ કોંગ્રેસ પાર્ટીમાં છું અને ખૂબ જ ગર્વની વાત છે કે આ પહેલાં હું ઘણા વર્ષોથી મીડિયા સાથે કનેક્ટેડ છું, વકીલાત પણ કરું છું અને અત્યારે લોકોની વચ્ચે આવીને મને સેવા કરવાનો પણ મોકો મળશે. તો હું આમ જનતાથી લઈને દરેકે દરેક વ્યક્તિને એક જ વસ્તુ કહેવા માંગીશ કે આપ સૌ કોઈ અમે ઉમેદવારને જોઈને અમને વોટ આપી અપાવી અને વિજય બનાવો અને જેથી અમે તમારી પાસે આવીને તમારી દરેકે દરેક સમસ્યાનું નિરાકરણ લાવી શકીએ.
હેતલ, આપનું શું કહેવું છે?
હું તો એક જ વસ્તુ માનું છું કે કોંગ્રેસ પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂક્યો છે તો એ વિશ્વાસ હું કાયમિક રાખીશ. ખેડૂતો જોડે જે અન્યાય થાય છે એ અન્યાય બંધ કરાવીશ, બરોબર છે. યુવાનોને હું પૂરેપૂરો સાથ અને સહકાર આપીશ, એના સપના પૂરા થાય એવી કોશિશ કરીશ અને ભાવિ જે અત્યારનું જનરેશન છે એના સપના માટે પૂરી કોશિશ કરવા માટે હું એક જ કામ પહેલું કરીશ, સરકારને અપીલ કરીશ કે બધા જ સુરતમાં, એક ખાલી કતારગામમાં જ નહીં પણ બધા એરિયામાં સરકારી સ્કૂલો બને, એ ગુજરાતી ને ઇંગ્લિશ મીડિયમની પણ બને અને કોલેજો પણ બને.
મિત્રો, નવું જનરેશન હવે અભ્યાસ માટે આગળ લોકોને વધારી રહ્યું છે, કારણ કે અત્યારે વોર્ડ નંબર 6 કતારગામ વિસ્તારના 4 કેન્ડિડેટ છે: કલ્પેશભાઈ વરિયા, રાઘવજીભાઈ અવૈયા, લલિતાબેન સોસા અને હેતલ દિવ્યેશ ભાલાડા. તેઓ કંઈક અંશે કહેવા માગે છે કે જો અમરેલી ઉપર વિશ્વાસ રાખીને આ વખતે કોંગ્રેસને તમે જીતાડશો તો સૌ પ્રથમ તે પાયાના કામો છે તે પહેલાં કરશે. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે કતારગામ, સુરત.